ભૂરાભાઈ, મજામાં?
મજા મજા મિત્ર, એકદમ મજા.
હા યાર, મારા ભાઈબંધો આયા હતા તે પ્લાનિંગ કરીએ છીએ ફરવા જવાનું. તમે સજેસ્ટ કરો કે કઈ જગ્યા જઈએ?
ફરવા જવું? એટલે આ જોરદાર બેંકોક પતાયાનું પેકેજ આવ્યું, સસ્તું ને સારું.
શું વાત કરો છો? કઈ જગ્યાનું?
યાર, લઈ જાઉં તને. અને હું આવી ગયો હતો અમદાવાદના સાયન્સ સિટી રોડ પર સુકન મોલના બીજા માળે આવેલી holiday fly world tour and ટ્રાવેલની ઓફિસે, જો થાઇલેન્ડનું 4 નાઇટ 5 ડેનું પેકેજ ફક્ત 34,999માં જ છે. પ્રવાસ તો તમે ઘણા બધા કર્યા હશે, પણ એકવાર આ હોલિડે ફ્લાય વર્લ્ડ સાથે પતાયા બેંકોકની ટ્રીપ કરો એટલે અખંડ મોજ રહી જશે. આ પેકેજમાં તમને મળશે અમદાવાદથી અમદાવાદ ફ્લાઇટ, થાઇલેન્ડમાં પિકઅપ એન્ડ ડ્રોપ, 3 રાત્રિ પતાયા અને એક નાઇટ બેંકોકમાં, ત્રણ અથવા ફોર સ્ટાર કેટેગરીની હોટલ, રોજ સવારે breakfast, coral island speed boat with lunch, gems gallery સાથે ટેમ્પલ અને માર્કેટ ટૂર તો ખરી જ. આ સિવાય અહીં દુબઈ, બાલી, વિયેતનામના પણ પેકેજ એકદમ સસ્તા અને સારા મળી જશે. તો પછી ફરવા જવું હોય તો આજે જ આ હોલિડે ફ્લાય વર્લ્ડનો સંપર્ક કરવાનું ના ભૂલતા.